Good morning.
Good morning.
બા કેમ ગયા?
ના.
ઓકે.
હમ.
ઓલા દાળિયા છે ને એ લેવાના છે, હું તને આપું.
યોગિતા મને યાદ.
યોગિતા.
યોગિતા.
આમાં રાખ્યું છે રેપર.
મને યાદ છે યોગિતા.
હા, બસ એ દાળિયા લઈ લેજે.
નાસ્તાનો ઓર્ડર લખાવાય છે.
હા હો, નાસ્તો તો લઈ આવવો પડે ને.
હાય, જમી લીધું?
હા, જમી લીધું.
તમારા ભજનના તો બહુ વખાણ સાંભળ્યું છે અમે.
એમ?
હા હા જી, પછી તમને નિરાતે કમેન્ટ બધી વચાવીશ.
આવી ગયું.
ઓકે, ચાલો બાય. બોડી બોડી વાઇચેપ્સ છે. ગદાધારી ભાઈનું નામ કહેવાય છે અને આ ભાઈ ભીમભાઈ. આમાં તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ, કેન્ડી ને એવું બધું પડેલું છે. અમે છેલ્લી 2-2.5 કલાકથી આ જગ્યા ઉપર શૂટ કરતા હતા અને બે આઈસ્ક્રીમ ઓલા અફઘાન માવાના સ્કૂપ જેવું તો ખવાઈ ગયું હશે અત્યારે. જો વોઇસમાં ચેન્જ દેખાવા માંડ્યો ભાઈ, તમને નહીં લાગતું હોય અત્યારે આટલું ખાઈ ખાઈ.
આમાં રાયડું તો નાખતા હતા.
એટલે રાડું એ નાખ.
આમાં રાયડું તો નાખતા હતા.
Candy, ice cream, ice cream shrikhand, આ બધી વસ્તુઓ અત્યારે એટલી ટ્રાય કરીને પછી રાડું પણ આવી. એટલે હવે થોડોક બ્રેક રાખવાનો છે, પછી પાછું રાત્રે ગોલાનું શૂટ છે. એટલે ઓલમોસ્ટ આજે
થોડોક બ્રેક એટલે કેટલા, 2 કલાકનો?
એટલે 2-3 કલાક. આવો, આપણું લોકેશન કયો?
નાના મવા મેન રોડ, વૃંદાવન ડેરીની બાજુમાં, હિતુલાલ આઈસ્ક્રીમ ને કેન્ડી બાર.
શું શું રાખીએ છે?
શ્રીખંડ, આઈસ્ક્રીમ શ્રીખંડ, ખાલી આઈસ્ક્રીમ અને કેન્ડી.
આઈસ્ક્રીમ શ્રીખંડ અલગ અલગ નો સાંભળતા. આઈસ્ક્રીમ શ્રીખંડ એમની એક ફ્લેવર છે જેમાં એ શ્રીખંડના રૂપમાં હોય છે, પણ તમને બેયનો ટેસ્ટ આવશે. એમાં 6 ફ્લેવર છે, એમાં 2 આ વખતે એ લોકો 2024માં નવી લોન્ચ કરી છે. જોરદાર ટેસ્ટ છે. એનું નામ કહી દો.
રોયલ પિસ્તા અને હિતુલાલ સ્પેશિયલ ફૂલ ડ્રાયફ્રૂટ વાળું.
બ્લોગ જે લોકો જોતા હોય બ્લોગ જે લોકો જોતા હોય એ એકવાર અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરજો. કેન્ડી તો એમની બહુ ફેમસ છે, લિક્વિડવાળી આપણે કેન્ડીઓ આવે છે ને આપણે ઘણી 2 કે 3 વાર વિડીયો બનાવેલા છે આ જગ્યા ઉપર.
આ ત્રીજી વખત છે.
હા, એટલે જરૂરથી આ બાજુ આવો તો વિઝિટ કરજો ભાઈને ત્યાં. કેટલા ચાંદલા ઢોયરા જો તમને બતાવું,
લે,
ભગા જ કરતા હોય, ભગા જ કરતા હોય. જો 1 2 3 4 5 6 7 8 9 10.
હું હમણાં જ તને ફોન કરવાની થાત કે ન કર્યો.
હા,
ચાંદલા કાઢતી હતી આમાં.
પણ અડધા ઢોરાઈ ગયા
એ તો લઈ લઈશ, એટલું તો દેખાય છે મને.
એમ.
કેમ આટલી બધી વાર લાગી?
પણ એ અલગ અલગ કરવાનો મતલબ શું ઓલામાંથી આમાં?
મારા મને છે ને યાદ નથી રહેતું ક્યારે ક્યાં મને વસ્તુ મૂકી હોય, એટલે બે ત્રણ નોખી નોખી જગ્યાએ રાખ્યું ને ક્યાંક હાથમાં આવે.
ઓકે, સવારનો મતલબ કે બપોરના હું નીકળ્યો હતો, અત્યારે વાગ્યા છે રાતના 10.
હમ
અભી હાલ હજી ઘરે આવ્યો છું, ફ્રેશ થઈ અને પછી આજે મસ્ત ખીચડી શાક અને ભાખરી જમવાના છે.
હમ. હા.
ગોળા ખાઈને આવ્યો આજે આખો દી બા શ્રીખંડ, કેન્ડી,
હમ.
આઈસ્ક્રીમ અને અત્યારે ગોલો. આ જ શૂટ કર્યું જ બધું. ગળાનો અવાજ તમને ચેન્જ લાગે છે?
લાગે જ ને, પણ આપણે ન ખવાય.
તો શૂટિંગ તો કરવું પડે ને બા, શું ન ખવાય?
હજી તો ઉનાળો અને વાર છે ત્યાં શૂટિંગ થવા માંડ્યા ગોલાના.
બા 2 ગોલાના વિડીયો મૂકી દીધા.
લે.
ચાલો મળીએ સવારે.
હા, Good bye Anand.
Good bye, good night.
Amba Amba.
Amba Amba. નાવાનું બાકી છે બામથી?
હજી તો બાકી છે, બધું બાકી છે. દવા બવા લેવાનું, એ લેવા જ આવી હતી દવા.
ઓકે
મેં તાર ડેડી કે તારે નથી જોવું, મેં તો હવે મને વાર લાગશે.
Okay.
The next morning.
તો હવે કેમ ઘેરે ગરમ હતો.
સદગુરુ ભાવ ઝીલે ભજને, સદગુરુ નમન નમન
અત્યારે અહીંયા કુમાર એરેટમાં ફેશિયલ કરાવવા આવ્યો છું અને મારો તો અનુભવ એવો રહે છે કે ફેશિયલ કરાવીને મારી સ્કિન ડાર્ક લાગતી હોય મને, પણ હાર્દિકભાઈનું એવું કહેવાનું થાય છે કે રિઝલ્ટ મળશે.
પછી આ દેવબુધાનો છોકરો લાલાભાઈ, મોટા ભાઈ છે ને મારી. અને એક અમદાવાદ આપણે છે ને ગીતાભાઈ, એનો દીકરો છે જય, અમદાવાદથી આવે છે.
એટલે અત્યારે આપણે જોઈ લઈને પછી આપણે 24 કલાક પછી જોઈએ.
3 દિવસ સાસણગીર જાય, એમાં એક દિવસ છે ને જંગલ સફારી છે.
તમે જ કમેન્ટ કરીને કહેજો કાંઈ ફરક દેખાય છે કે નહીં, બરાબર ને?
100%, 100% તો
હવે તો પછી એડવાન્સ જ કરી નાખો પૈસાની કાકી.
એટલે એમાં ઓલું દેવળિયા
ડન,
કઈ છે એ કંપની?
સેરિલ્સ.
સેલિસ.
સેરિલ્સ.
સેરીઝ, ઓકે, સેરીઝનું એડવાન્સ.
તો આજે છે પંજાબી સબ્જીનો પ્રોગ્રામ. આ દીદીએ ગ્રેવી વઘાર કર્યો હતો, જે અમે ગ્રેવી અત્યારે લગી 15થી 20 મિનિટ સુધી ઉકાળી ડુંગળી ટમેટાની. અને એક બાજુ ઉતરે છે પરોઠા. ભૂખ લાગી છે ને બા?
હા.
બસ હવે થોડુંક બાકી છે, તૈયારી બધી રેડી છે. બીજા વઘાર માટે અમે ચીલી અને પનીર બેયને ફ્રાય કર્યા.
સોતે કર્યા.
સોતે કર્યા.
ફ્રાય આપણે ડીપ ફ્રાય કરીને એને ડીપ ફ્રાય, આને સોતે કહેવાય.
લાલ મરચાં, ડુંગળી. હવે એમાં પનીર.
ફરી એકવાર ગ્રેવી નાખશું એટલે વળી પાછું પેલું થઈ જાય.
આ છે સબ્જી તૈયાર અને ઉપર નાખ્યું છે ખમણેલું પનીર. કેવું લાગ્યું બા?
સરસ લાગ્યું હો. સરસ બન્યું છે શાક.
ચાલો, ફાઇનલી ટ્રીટમેન્ટ પતી ગઈ છે અને કોઈ પૂછે તો કહી દઉં, કુમાર હેરાટ છે, અમીન માર્ગ આગળ, ઓમ જલારામ હોસ્પિટલની પાછળની સાઈડે કહેવાય. અને અત્યારે 3 વાગી ગયા છે. ઘરેથી ફોન આવી ગયો જમવા માટે. હવે ફટાફટ પેલા ઘરે પહોંચું. હે?
ક્યારે ઘરમાં આવી જાત ખબર નથી પડતી.
એટલે જ આપણે આવું લોક નખાયું હતું. જમી લીધું?
હા, જમી જ લીધું ક્યારનું.
કેવું બન્યું છે?
સરસ બન્યું છે શાક. આ દીદી હવે ઊભા થયા જમીને.
શું શાક જ અહીંયા રાખ્યું છે?
એમાં પ્લેટફોર્મ આખો ધોવો હતો ને, એટલે થોડીક મેં મૂકવું હો.
ઓકે.
આખો પ્લેટફોર્મ ધોવો.
આટલા શાકમાં શું થાય મારું?
તમારું તવીમાં છે અંદર, ઈ બાનું મોરું.
અચ્છા, ઓકે.